આખો વિસ્તાર જુનાગઢ ગ્રામ્ય, Visavadar, ભેસાણ એસી પંચ્યાસી ટકાથી વધારે આપણે ખેતી આધારિત અને ખેડૂતોનો વિસ્તાર છે આપણો. જે પ્રકારે બેંકની અંદર કિરીટભાઈ સામે આક્ષેપો કરવામાં આવ્યા, મેં આખે આખું જોયું. જે કંઈ ભેસાણ તાલુકાની ત્રણ મંડળી હોય, Visavadar તાલુકાની કે જ્યાં ખેડૂતો એમાંથી ધિરાણ ઉપર છે, આ ત્રણથી ચાર મંડળીની અંદર ગોટાળા થયા બે હજાર ને બારની સાલના છે. અને કિરીટ પટેલ આ બેંકનો ચેરમેન બન્યો ને બે હજાર ને ત્રેવીસની અંદર બન્યો છે, હજી બે વર્ષ એને પૂરા નથી થયા ત્યાં. બે હજાર બારની ઘટના, કિરીટભાઈ ચેરમેન આવ્યો બેંકની અંદર બે હજાર ત્રેવીસમાં અને કીધું કે ખેડૂતોના નેતાના હિસાબે એ મંડળીઓ અંદર એને લાગ્યું કે મારે ઇન્સ્પેક્શન કરાવવું જોઈએ. કરાવવા માટે ગયા ત્યારે ખબર પડી કે આ બે હજાર બારથી ખેડૂતોના નામે પૈસા એ જે તે ગામનો તલાટી મંત્રી ઉપડી ગયો. એમાં કિરીટભાઈનો ક્યાં આવ્યા? કિરીટભાઈ ઘરે રૂપિયો આવ્યો એમાં? અને છતાં સવારથી ઉઠીને કિરીટભાઈ ઉપર આક્ષેપો કરવામાં આવે. હું એની હરેક વાતનો સાક્ષી રહ્યો છું એટલા માટે, જેમ જુનાગઢ જિલ્લા બેંકના ચેરમેન કિરીટભાઈ છે, હું રાજકોટ જિલ્લા સહકારી બેંકનો ચેરમેન છું. જુનાગઢ કરતા આઠ ગણી મોટી બેંક છે ને બેંક હું અત્યારે ચલાવી રહ્યો છું, એનો જવાબદારી મારી ઉપર જવાબદારી છે. પણ ભૂતકાળ, ભૂતકાળની પરિસ્થિતિઓ, જુનાગઢ જિલ્લા સહકારી બેંક, કારણ કે આપણા ને આપણા જ પરિવારના વડીલો જે આજની તારીખે ગ્રામ્ય વિસ્તારની અંદર રહે છે, અને જે પ્રમાણે તમે ભૂતકાળ એનો યાદ કરો અને ભૂતકાળની અંદર જુનાગઢ જિલ્લા સહકારી બેંક એટલે કહેવાતું એ ખાડે ગયેલી આખી આ બેંક છે, નુકસાની કરતી બેંક, ખાડે ગયેલી બેંક. અને મારે આજે જાહેર મંચ ઉપરથી કિરીટ પટેલને અભિનંદન આપવા પડે કે છેલ્લા બે વર્ષની અંદર ચેરમેન તરીકે જવાબદારી સંભાળી, ખાડે ગયેલી બેંકને છેલ્લે હમણાં અહેવાલ રજૂ કર્યો, પિસ્તાલીસ કરોડ રૂપિયા નફો કરતી બેંક બની તો જુનાગઢ જિલ્લા સહકારી બેંક બની છે. અને તમે ક્યાં મોઢે એની ઉપર આક્ષેપ કરી શકો? જે ગ્રામ્ય વિસ્તારમાં આપણા ખેડૂતો ધિરાણ લે છે, પહેલા ટૂંકી મુદતનું ધિરાણ ત્રણ લાખ રૂપિયા સુધીનું હતું, સરકારે પાંચ લાખ રૂપિયાની સુધીની જાહેરાત કરી. મને એમ હતું કે મારી રાજકોટ જિલ્લા સહકારી બેંક તાકાતવાળી બેંક છે ને, પાંચ લાખ રૂપિયાનું ધિરાણની હું શરૂઆત કરી દઈશ. પણ કીધું ને કે આજે મને ગૌરવ છે કિરીટ પટેલ ઉપર, રાજકોટ જિલ્લા સહકારી બેંકની એડવાન્સ નિર્ણય કિરીટ પટેલે નેતૃત્વ કર્યું છે. અને સમાજની વાત આવે ત્યારે એને પેરેલલ હું એનો સાક્ષી છું કે સમાજની વાત આવે ને ત્યારે જુનાગઢ જિલ્લામાં કિરીટ પટેલે જવાબદારી કાયમી માટે લીધી છે. એક Visavadar ભેસાણ નહીં પણ આખા જુનાગઢ જિલ્લાની અંદર જ્યાં કઈ સમાજ ભવનો બન્યા છે, જે ગ્રામ્ય વિસ્તારમાં આપણા સમાજ ભવનો બન્યા ને, અહીંથી સુરતથી પણ અનેક લોકોએ યોગદાન આપ્યું છે. એક સમાજ ભવનનો કાર્યક્રમ એવો નહીં હોય કે ખાતમુહૂર્ત કે સમાજના લોકાર્પણમાં મારી કિરીટ પટેલની હાજરી ન હોય એવો એક સમાજનો કાર્યક્રમ નહીં હોય ત્યાં. અને સમાજના કાર્યક્રમ કે કિરીટભાઈ તો જિલ્લો છે, એને છ દિવસ પહેલા એને ટિકિટ ફાઇનલ થઈ છે. બે વર્ષ પહેલાના અમે કાર્યક્રમમાં જઈએ તો કિરીટ પટેલને લડવાનું નક્કી નહોતું ત્યારે, અને મારો તો વિસ્તાર પણ નથી હતો, પણ સમાજની રોએ એ ગામડાના કાર્યક્રમમાં અમે ગયા છે, એ જઈને સમાજની વચ્ચે બેઠા છે, પાછું એમને એમ નથી આવતું. ત્રણ કલાકની હાજરી આપી હોય ને, એક સાલ ઓઢાડે ને એક હાર પહેરાવે, પછી કાર્યક્રમ પૂરો થાય એટલે એ સાલ અમને મને કિરીટ પટેલને કેટલામાં પડી ને તો કાર્યક્રમ પૂરો થાય ત્યારે ખબર પડે. એટલો ફાળો કિરીટ પટેલે વ્યક્તિગત રીતે સમાજની અંદર યોગદાન આપ્યું છે. અને તમે એવા વ્યક્તિ ઉપર કેવી રીતે આક્ષેપ કરી શકો? અને જે કંઈ હરીફ પક્ષના ઉમેદવારો લડવા માટે આવ્યા હોય અને બતાવો તમે ક્યાંય પણ તમને કામગીરી કરી હોય વિસ્તારની અંદર, જે તમારો પક્ષ લઈને તમે નીકળ્યા છો ત્યાં તમે કામગીરી તમારા પક્ષનો દાખલો આપો. બાકી આ વિસ્તારની અંદર કીધું કે મજબૂત નેતૃત્વ કિરીટભાઈના રૂપમાં મળવા માટે જરૂરી છે. મને ભરોસો છે, હું વિધાનસભા આખી સંભાળું છું, આ વિધાનસભાની હું જવાબદારી સંભાળું છું. કિરીટ પટેલની જીત એકસો ને દસ ટકા નક્કી છે, નક્કી છે, નક્કી છે, અને રથને કોઈ રોકી શકે એમ નથી. પણ કીધું કે ચૂંટણીનો માહોલ એટલે ઓગણીસ તારીખ સુધી આ ચાલશે, ઓગણીસ તારીખ સુધી આ બધું ચાલવાનું. ઓગણીસ તારીખે સાંજે છ વાગે, જે બે મહિના પહેલા દુકાનો ખુલી હતી ને, ઓગણીસ છ વાગે એને તાળું લાગવા જઈ રહ્યું છે. આ તો બધા તકવાદી માણસો છે, એનો લાભ હોય તો દુકાન ખોલવાની. નકર બે હજાર બારમાં પણ Visavadar માં ભારતીય જનતા પાર્ટી નહોતી જીતી, બે હજાર સત્તરમાં નથી જીતી, બે હજાર બાવીસમાં નથી જીતી, પણ ભારતીય જનતા પાર્ટીની દુકાન ક્યારેય બંધ થઈ નથી. પરિણામ ગમે તે આવે, બીજા દિવસે સવારે લોકોની વચ્ચે રહીને એ ભારતીય જનતા કાર્યકર્તાઓની ફોજ ભારતીય જનતા પાર્ટી છે, એની જવાબદારી અમે લીધી. પટેલને ટેન્શન લ્યોમાં, સીટ આપણે કોઈ પણ હિસાબે જીતશું. મારી આ ચૂંટણીની તો તમને સૌને એક અપેક્ષા છે, વિનંતી કરું છું કે આપણા વિસ્તારની અંદર મજબૂત Visavadar બનાવવા માટે, Visavadar ના ભવિષ્ય માટે આ વખતે ભારતીય જનતા પાર્ટીને આપણે મતદાન કરવાનું છે, અપીલ કરવાનું છે. અહીંયા જે કંઈ ગ્રામ્ય વિસ્તારની અંદર તમારા સગા સંબંધીઓ રહેતા હોય, એને અહીંથી ફોન કરીને પણ કમળના નિશાન ઉપર ઓગણીસ તારીખે જબરજસ્ત સમર્થન આપો એવી વિનંતી કરવા તમારી વચ્ચે આવ્યા છીએ. વિશેષ કાંઈ નથી કહેવું. ઓગણીસ તારીખ સુધી આ ચૂંટણીનો માહોલ છે, સાથે મળીને પ્રયત્નો કર્યા છે, જીત નિશ્ચિત છે. પણ સુરત રહેતા તમારી પાસે ત્યાં મતદાન હોય તો ત્યાં આવીને મતદાન કરી જાજો અને અહીંથી બેસીને પણ ત્યાં આવીને સમય ફાળવી અને કિરીટભાઈને આપણે ઓગણીસ તારીખે જબરજસ્ત સમર્થન આપવાનું છે. સમર્થ હોય તો તમે બે હાથ ઊંચા કરી અને જબરજસ્ત એને આપણે અવાજ આપીએ, ભારત માતા કી, ભારત માતા કી. કિરીટભાઈને આપણે જબરજસ્ત ઓગણીસ તારીખે વિજય બનાવીએ અને જે લોકો આપણા વાતાવરણને બગાડવા માટે આવ્યા છે એને પાછા જે જગ્યાએ જવું હોય ત્યાં Visavadar ભેસાણના મતદારો મોકલી દે એવી વિનંતી સાથે સૌનો આભાર. ભારત માતા કી જય.